એ તો હું બે થાકી ગયો પાણી વારી વારીને. પેલો એક ભાગ્ય તો વહી ગયો ને બીજો ભાગ્ય શું કરતો હશે? તો ટ્રેક્ટરને હોય આંધળું કરી નાખ્યું પેલા એ તો એકે રહીને. આ કોણ બેઠું ભૂત જેવું અહીંયા? એ અહીંયા આ શું કર્યું તે?
હા તો આમ હાંકવા ગયો તો યા ફૂટી ગઈ.
હે ઓ યાર, ટ્રેક્ટર ને પેલું બેટરી નહીં દેખાતું, શું કર્યું આ બધું? આ બેટરી કઈ ગયો આ?
આ તો મેં ઓલા ઓલા હોકરમ નાખી દીધી ગાડી ને, બગડી ગઈ હતી ને એટલે.
ઓ યાર, પાછી ના લવાય ને, ચાર્જિંગ કરવાની હતી એટલે.
હે, મેં કીધું આ બગડી ગઈ, હવે નાખી દઉં શેઠ, બીજી લઈ આવો ને નવી બેટરી એમ કરી.
નવી દસ હજારની બેટરી આવે, તારામાંથી કાપી લેવું.
હે, ના ના, મારામાંથી હો કામ કાપવાનું.
દસ હજારની બેટરી આવે.
તમારું ટ્રેક્ટર
હા યાર, લાવી પડશે પાછી ને
તમે લઈ આવજો, નકર ઓલી વા હોકરામથી લઈ આવો, ઓલા પાણી પડી ગઈ.
નવી. પાણીથી કઈ કારે આવે, નવી લાવવી પડશે.
હે, તો કઈ કરવું પડશે તો.
આ કેમ ભૂત ને ભૂત બેઠા
આ કોણ છે?
એ કોને ખબર યાર.
આ કોક હઈ છે હો,
હે, કોઈ અહીંયા નહીં આવ્યું કે હું ગાંડ થઈ? કોણ છે આ?
ભૂત છે, ભાગ ભાગ, ભૂત છે આ.
ભૂત છે પાછું?
હા,
ભાગો ભાગો.
ભૂત નથી આ તો અહીંયા બેઠા છે એમને એમ.
હે, એવું જ લાગે ને અહીંયા બેસી જાય ટ્રેક્ટર કને.
હા
તમને બહુ ભૂત દેખાય. હું તો આવીને આવી છું મહેમાન.
મહેમાન આવ્યા.
હા, મારા ભાઈ ની વાડી મહેમાન આવી છું, નથી ઓળખાતા.
હા, મહેમાન આવ્યા.
ભૂત દેખાય તમને તો.
હા, અમને ખબર નહીં.
શેઠ, આને શું કહેવાય?
કયું?
હા હા,
આ નથી ખબર.
આને ટ્યુબ કહેવાય કે ટાયર કહેવાય?
ટાયર છે ઉપર.
હું તો ટ્યુબ કહેતો હતો આને.
આ ટ્યુબ વગરનું આવે. આ ટ્યુબ ના આવે આની અંદર, ના આવે, અલગ છે આ તો.
હે, ટ્યુબ આવે આની અંદર આવે.
ટ્યુબ વગરના નવા ટાયર નાખ્યા, જુઓ ને બધા. આ કાલે જ નવું નાખ્યું જુઓ છે.
હા, શું હા,
આ ગારા વાળું છે ને કે નવું ટાયર છે, આ નવું ટાયર છે.
બરોબર.
આ સીટાઈ નવી નાખી જુઓ.
એ તો ખુરશી નથી, સીટ થોડી.
ખુરશી નહીં, સીટ સીટ
હે, ખુરશી છે.
સીટ છે.
હે, બરોબર,
હા, આ ટ્રેક્ટર બહુ જૂનું છે.
જૂનું છે.
હા, બધું ખરાબ કરી નાખ્યું.
હે, એ તો આ ઓલો શું કહેવાય, આ ક્લચ કહેવાય, ઓલો શું બ્રેક કે ક્લચ?
હમ હા, આ બ્રેક, હા, પેપા ક્લચ.
આ બ્રેક. હા, ઓલો બ્રેક, આ ક્લચ.
અહીંથી સેલ લાગે, આ અહીંયા પાડ દો એટલે સેલ લાગી જાય.
હે, ઈ છે નહીં, ગેર છે.
ગેર છે આ, નો ગેર પાછો.
શેઠ તોય ખબર નથી પડતી તને.
હા,
જો આ આ પાછું શું છે, આ હેન્ડલ કે?
હેન્ડલ નહીં, આ
હા,
આનાથી ફરે એમ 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 ફરે, એમ એમ ફેરવવાનું આપણે. પાડા કયા નાખ્યા બતાવ.
પાળા તો અહીં નાખ્યા.
આવા પાડા નખાય? આ તો કઈ ધૂળો ચડ્યો નથી અંદર.
હે,
આ ખડ હોય એવું ને એવું છે અહીંયા.
હવે મોટા પાળા થઈ ગયા, જો નથી દેખાતા.
કઈ મોટા પાડો જ નથી ચડ્યો. આ પાણી મારશે તો એમ નાશે ને એમ જતું રહેશે, પાણી જ નહીં ચાલે આની અંદર.
હે, આની અંદર હાલે નહીં, એ તો આમ જાહે ને તરીને જાહે.
હા, તરીને જવાનું.
હા, હાલે થોડું તરીને જાહે, આમ આમ જાહે.
હા, તરીને જશે. હમ ધૂળ દઈને મકો હાલ છે, હાલીને જશે,
હે, ના હાલી ન જાય, તરીને જાય.
તરીને જાય.
હા,
હા, મકો હાલીને જશે.
No, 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 no.
આને નાખું નહીં વાળું, આમ થઈ જાય ડાયરેક્ટ.
કીધું ખોદરામ ગાલવાનું છે પાણી.
કોતરામ થોડું આ પડામાં જાહે.
હા, પડામાં
ખેતર કે પડું પડું?
પડું છે, ખેતર છે, પડું છે.
હા, પડું પડું.
No, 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 no.
હાલો તો તમે જાઓ, અંધારું પડી ગયું આપણે.
અંધારું પડી ગયું.
હા,
પેલો કારે આવવાનો ભાગ્યો?
એ તો શું ખબર વહી ગયો એ તો.
દસ હજાર લઈને વહી ગયો.
હે,
હા, ફોન નહીં ઉચકતો મારો.
કેટલું કામ કર્યું આજે?
આજે હું નવ વાગ્યાનો પાણી વાળું છું, સાત વાગતા લગી.
હે, હા,
એ પાણી જ નથી વાળતો. એક દિવસમાં થોડુંક જ વાળ્યું. આજે જોઈ લો ખાલી મારું પાણી વાળેલું.
હે, તો ભાગ્યા ભણી ગયા ને તમે કા?
ભાગ્યા કામ જ નહીં કરતા ભાગ્યા. મેં આજે જોયું.
હે, એટલે ગાંડા જેવા થઈ ગયા કા?
હા હા, જુઓ ને ગાંડા જેવો થઈ ગયો.
હા, બરોબર, કાંઈ વાંધો નહીં, જાઓ તો.
હા.